તો ધોરણ 8ના ગણિત માટે તૈયાર? ચાલો આપણે સાથે મળીને એક મસ્ત મજાની ગણિતની ટૂલકીટ ખોલીએ અને જોઈએ કે અંદર શું ખજાનો છુપાયેલો છે. આ સમજૂતીમાં આપણે એવા ચાર જોરદાર સાધનો જોવાના છીએ જે ગણિતના કોઈપણ કોયડાને એકદમ આત્મવિશ્વાસથી ઉકેલવામાં મદદ કરશે.
તો આ છે આપણો આજનો પ્લાન. આપણી ટૂલકીટમાં ચાર મુખ્ય સાધનો છે: સંમેય સંખ્યાઓ, સુરેખ સમીકરણો, ચતુષ્કોણ અને છેલ્લે વર્ગમૂળ શોધવાની રીત. આપણે એક પછી એક આ બધાને સમજીશું. તો ચાલો, જરા પણ વાર કર્યા વગર શરૂ કરીએ.
ચાલો ત્યારે આપણી ટૂલકીટ ખોલીએ અને પહેલું જ સાધન હાથમાં લઈએ, અને એ છે સંમેય સંખ્યાઓ. સમજી લો કે આ તો ગણિતની દુનિયાનો પાયો છે, એના વગર તો ગાડી આગળ જ ન ચાલે.
તો આ સંમેય સંખ્યા એટલે શું? બહુ સિમ્પલ છે. એવી કોઈ પણ સંખ્યા જેને આપણે પી બાય ક્યુ એટલે કે અપૂર્ણાંકના રૂપમાં લખી શકીએ, જેમ કે 1/2 કે પછી -3/4. અરે, 5 પણ સંમેય સંખ્યા છે. કેમ? કારણ કે આપણે 5ને 5/1 તરીકે લખી શકીએ છીએ. બસ એક નાનકડી પણ બહુ જ મહત્વની વાત યાદ રાખવાની. નીચેનો આંકડો એટલે કે ક્યુ ક્યારે ઝીરો ન હોવો જોઈએ. બસ. આ ચિત્ર પર એક નજર નાખો, કેવું મસ્ત છે ને? આ બતાવે છે કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંકો આ બધા જ સંમેય સંખ્યાઓના એક મોટા પરિવારનો હિસ્સો છે. ખબર છે આ કોના જેવું છે? જાણે એક ડુંગળીના પડ હોય, એકની અંદર બીજું, બીજાની અંદર ત્રીજું. આનાથી તરત જ ખ્યાલ આવી જાય છે કે બધી સંખ્યાઓ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે.
હવે આ ગુણધર્મોને જોઈને ગભરાવાની જરૂર નથી. આ તો આપણા કામને સહેલું બનાવે છે, જેથી આપણે નાની નાની ભૂલો ન કરીએ. જેમ કે આપણને બધાને ખબર છે કે 2 વત્તા 3 કરો કે 3 વત્તા 2, જવાબ તો 5 જ આવે. પણ 3 ઓછા 2 અને 2 ઓછા 3 સરખા છે? ના, બિલકુલ નહીં. બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી જ ગણિતમાં સાચો જવાબ મળે છે.
પહેલું સાધન તો સરસ રીતે સમજાઈ ગયું. હવે વારો છે આપણા બીજા સાધનનો. આ તો જાણે ગણિતનો જાસૂસ છે, જે કોઈપણ કોયડાને ઉકેલી નાખે છે, અને એ છે સુરેખ સમીકરણો.
સમીકરણને સમજવાની સૌથી મજેદાર રીત ખબર છે? એને એક ત્રાજવા તરીકે વિચારો. જુઓ, જે બરાબરની નિશાની છે ને, એ ત્રાજવાનો વચ્ચેનો કાંટો છે. એનો મતલબ એ છે કે ડાબી બાજુ અને જમણી બાજુનું વજન હંમેશા હંમેશા સરખું જ રહેવું જોઈએ. જો આપણે એક પલ્લામાં કંઈક મૂકીએ તો ત્રાજવું સરખું રાખવા માટે બીજા પલ્લામાં પણ એટલું જ મૂકવું પડે. બસ, આ જ તો છે સમીકરણનો ખેલ.
ચાલો, આ કોયડો આપણે સાથે મળીને ઉકેલીએ. આપણું મિશન શું છે? આ એક્સને બિચારાને એકલું પાડવાનું. તો કેવી રીતે કરીશું? આપણે એક પછી એક પદને બરાબરની નિશાનીની સામેની બાજુએ મોકલીશું. પણ એક જાદુઈ નિયમ યાદ રાખવાનો છે. જ્યારે કોઈ પદ પોતાની જગ્યા બદલે ત્યારે એની નિશાની કે ક્રિયા પણ બદલાઈ જાય. જુઓ, -3 સામે જઈને બની ગયું +3, અને જે 2 ગુણાકારમાં હતો એ સામે જઈને ભાગાકારમાં આવી ગયો. અને બૂમ, જવાબ આપણી સામે છે, એક્સ બરાબર 5. છે ને સહેલું?
અને આનાથી ખબર પડે છે કે આ સાધન કેટલું પાવરફુલ છે. રોજિંદા જીવનની ઘણી સમસ્યાઓ, જેમ કે કોની ઉંમર કેટલી છે કે પછી કોઈ વસ્તુ ખરીદવા માટે કેટલા પૈસા ખોટે છે, આવી બધી વાતોને આપણે સમીકરણમાં ફેરવીને ચપટીમાં ઉકેલી શકીએ છીએ. એટલે જ તો કહીએ છીએ કે ગણિત માત્ર આંકડાઓની રમત નથી, એ તો સમસ્યાઓ ઉકેલવાની કળા છે.
સારું, બે સાધનો તો આપણે બરાબર સમજી લીધા. હવે સમય છે આપણા ત્રીજા સાધનનો, જે આપણને આકારોની જાદુઈ દુનિયામાં લઈ જશે. ચાલો, આકાર બનાવવાનું શરૂ કરીએ.
હવે જુઓ, સીધા ચતુષ્કોણ પર કૂદકો મારતા પહેલા આપણે એ સમજવું પડશે કે બહુકોણ કોને કહેવાય. એકદમ સરળ છે. કોઈ પણ બંધ આકૃતિ જે ફક્ત અને ફક્ત સીધી લીટીઓથી બનેલી હોય, જેમ કે ત્રિકોણ, ચોરસ, પંચકોણ, આ બધા એક જ મોટા પરિવારના સભ્યો છે અને એ પરિવારનું નામ છે બહુકોણ.
આ બહુકોણના પરિવારમાં પણ બે મુખ્ય પ્રકાર છે, બહિર્મુખ અને અંતર્મુખ. બહિર્મુખ એટલે કે એના બધા ખૂણા બહારની તરફ ફૂલેલા હોય, એકદમ ખુશમિજાજ. એના વિકર્ણો પણ ઘરની અંદર જ રહે. પણ અંતર્મુખ થોડો શરમાળ છે. એનો ઓછામાં ઓછો એક ખૂણો ગુફાની જેમ અંદરની બાજુ દબાયેલો હોય અને એટલે જ એનું વિકર્ણ ક્યારેક ઘરની બહાર પણ નીકળી જાય છે. આ જ છે એ બંને વચ્ચેનો મુખ્ય તફાવત.
અને હવે આવે છે ચતુષ્કોણનો એક મોટું રહસ્ય. શું તમે જાણો છો, જો આપણે કોઈ પણ ચતુષ્કોણના બે સામસામેના ખૂણાને જોડી દઈએ, એટલે કે એક વિકર્ણ દોરીએ, તો શું થાય? એ જાદુની જેમ બે ત્રિકોણમાં વહેંચાઈ જાય છે. અને આપણને એ તો ખબર જ છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? બરાબર, 180 ડિગ્રી. તો પછી વિચારો, એક ચતુષ્કોણ એટલે બે ત્રિકોણ, મતલબ કે 180 ડિગ્રી વત્તા 180 ડિગ્રી કેટલા થયા? બરાબર 360 ડિગ્રી. અને આ જ તો છે સૌથી મહત્વનો નિયમ. દુનિયાનો કોઈ પણ ચતુષ્કોણ હોય, એના ચારે ખૂણાનો સરવાળો હંમેશા હંમેશા 360 ડિગ્રી જ થાય. આ વાત મગજમાં બરાબર ફિટ કરી લેજો.
ચાલો, હવે આપણી ટૂલકિટના છેલ્લા અને ખૂબ જ રસપ્રદ સાધનને બહાર કાઢવાનો સમય આવી ગયો છે. આ સાધન આપણને કોઈપણ સંખ્યાના મૂળ સુધી પહોંચવામાં મદદ કરશે.
વર્ગમૂળ શોધવાની એક રીત તો રમત જેવી છે. એને કહેવાય અવિભાજ્ય અવયવીકરણ. આમાં આપણે શું કરીએ? આપણે કોઈ પણ સંખ્યાને એના નાનામાં નાના ટુકડાઓમાં તોડી નાખીએ, એવા ટુકડા જેનું હવે આગળ વિભાજન ન થઈ શકે. પછી આપણે સરખા સરખા ટુકડાઓની જોડી બનાવીએ અને દરેક જોડીમાંથી ફક્ત એક જ ટુકડું બહાર લઈએ અને બધાનો ગુણાકાર કરી દઈએ. બસ, મળી ગયું વર્ગમૂળ. કેટલું સહેલું છે!
પણ સવાલ એ છે કે આનો ઉપયોગ ક્યાં થાય? ચાલો, એક ઉદાહરણ લઈએ. માની લો કે એક ચોરસ બગીચો છે અને આપણને ખબર છે કે એનું ક્ષેત્રફળ 100 ચોરસ મીટર છે. તો એની એક બાજુની લંબાઈ કેટલી હશે?
શું કરશું? બસ 100નું વર્ગમૂળ કાઢી લો. જવાબ આવશે 10. જોયું? આ રીતે ગણિત આપણને રોજિંદા જીવનની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરે છે.
તો લો, આપણી ટૂલકિટના ચારેય જોરદાર સાધનો હવે આપણી સામે છે. ચાલો, એક છેલ્લી વાર આપણી આ તૈયાર થયેલી ધોરણ 8ની ગણિત ટૂલકિટ પર નજર ફેરવી લઈએ.
તો યાદ કરી લઈએ, આપણી પાસે છે સંમેય સંખ્યાઓ, જે ગણતરીનો પાયો છે. પછી છે સમીકરણો, જે કોઈપણ કોયડાને ઉકેલે છે. ત્રીજું છે ચતુષ્કોણ, જે આકારોની સમજ આપે છે. અને છેલ્લે વર્ગમૂળ, જે આપણને પરિમાણ શોધવામાં મદદ કરે છે. બસ, આ ચાર સાધનો જો હાથમાં હોય તો પછી ગણિતનો કોઈ પણ પડકાર મોટો નથી લાગતો.
અને છેલ્લે આ એક વાત હંમેશા યાદ રાખજો. ગણિત એટલે માત્ર દાખલા ગણવા કે સૂત્રો ગોખવા એવું નથી. ગણિત એટલે તર્ક લગાવવાની, વિચારવાની અને વસ્તુઓને ઊંડાણપૂર્વક સમજવાની એક રીત છે. આ સાધનોમાં માસ્ટરી મેળવવાનો મતલબ માત્ર પ્રક્રિયાઓ યાદ રાખવી એ નથી, પણ પોતાની તાર્કિક શક્તિને મજબૂત બનાવવી એ છે. તો આ ટૂલકીટ હવે તમારી પાસે છે અને શીખવાની સાચી મજા તો હવે શરૂ થશે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.